Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઇ સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત ડભોઇ રંગ ઉપવન બાગ પાસે આર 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 સેન્ટરની વિશેષતાઓ વિશે નગરજનોને માહિતગાર કરવામાં આવ્યા. રેડ્યુસ, રેસ્ક્યુ અને રિસાયકલ અંતર્ગત કપડાં, રમકડા જ્યાં ત્યાં ન ફેંકી સેન્ટર ઉપર જમા કરાવી ગરીબોને મદદ મળે અને ગંદકી ના ફેલાય તે માટેના પ્રયાસ સ્વચ્છતા હી સેવા અંતર્ગત કરવામાં આવ્યા. ડભોઈ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે નગર સ્વચ્છતાના જાગૃતિ માટે વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, ત્યારે ડભોઈ રંગ ઉપવન બાગ ખાતે આરઆર આર સેન્ટર થકી રેડ્યુસ, રેસ્ક્યુ અને રિસાયકલ અંગેનું માર્ગદર્શન નગરપાલિકા કર્મચારીઓ દ્વારા પાલિકા ચીફ ઓફિસર જય કિશાન તડવીના માર્ગદર્શન હેઠળ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહેશભાઈ પરમાર, દર્શન પીઠવા, ભાવેશ રાણા, શિવમ તડવી સહિત પાલિકાના કર્મચારીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોના તેમજ જૂના કપડાં જ્યાં ત્યાં ના નાખી તેમજ રમકડા અને અન્ય વસ્તુઓ રોડ ઉપર ના નાખી આરઆરઆર સેન્ટર ખાતે જમા કરાવવા માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ પખવાડિયાના કાર્યક્રમ અંતર્ગત આજરોજ ડભોઈ નગરપાલિકા દ્વારા આરઆરઆર સેન્ટર અંગે સમજણ આપવાનો કાર્યક્રમ રંગ ઉપવન ખાતે રાખવામાં આવેલ, જેમાં નગરજનોને પોતાના જૂના કપડાં છે, બાળકોના જે રમકડા છે, આવી જે બિનજરૂરી વસ્તુઓ છે જ્યાં ત્યાં ફેંકીને ગંદકી થાય છે. અહીંયા આપણે આરઆરઆર સેન્ટર નગરનું ઊભું કરેલ છે રંગ ઉપવન ખાતે. ત્યાં પોતાના જે જૂના કપડાં છે, આ તૂટેલા રમકડા છે, એ અહીંયા આવીને મૂકી જાય અને જરૂરિયાતમંદ અહીંયાથી લોકો લઈ જાય એ રીતની વ્યવસ્થા નગરપાલિકા દ્વારા ગોઠવવામાં આવેલ છે.